વાઘોડિયાના રવાલ ગામ પાસે આવેલ નર્મદા કેનલમાં બે યુવાનો ડૂબ્યા. વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી. વાઘોડિયા પાસેના રવાલ ગામની નર્મદા કેનલમાં બે યુવાનો ડૂબ્યા. આ બંને યુવાનો કેનલમાં નહાવા માટે ગયા હતા. યુવાનો કેનલ પાસે આવેલી સિમેન્ટની ઈંટ બનાવતી કંપનીમાં મજૂરી કરે છે. આ બંને શ્રમજીવી રતલામ જિલ્લાના કેસરપુરા અને સેલાના ગામના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. પ્રહલાદ મહિડા ઉંમર પચીસ, દિલીપ ઉર્ફે ગડ્ડુ સિંઘાડે બંનેના નામ જાણવા મળ્યા છે. વાઘોડિયા પોલીસે બનાવ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પણ નર્મદા કેનલમાં ડૂબેલા યુવાનોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ડૂબેલા યુવાનોની શોધખોળમાં બંને યુવાનોનો કેનલમાંથી હજુ સુધી કોઈ પતો લાગ્યો નથી.